અલ્યા મહિનાથી દવાઓ લાવું પણ આ ભત્રીજાને કોઈ મળતું નહીં, શરદી જાતી જ નહીં. આ શું કરું મારે?
કાકા, ગળામાં બહુ દુખે.
પણ હું કરું કે આ જેટલી દવાઓ લાવે પણ કોઈ ફરક પડતો નહીં. હવે તો હું કંટાળી ગયો હું. આ પોણી ના બલ્લે.
બોલો ચક્ર.
આવો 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 યાર. આ જુઓ ને, આ ભત્રીજા તો જુઓ યાર, આ મહિનાથી હું આમ લઈને બેસી રહ્યો, દવાથી કોઈ ફરક પડતો નહીં. હવે શરદી મળતી નહીં.
તે શું થયું ભાઈ? મારા જોડે એક ભૂવો છે શરદીનો સ્પેશિયલ.
શરદીનો?
સ્પેશિયલ શરદીનો. એ તમે કહો તો હું ફોન કરું.
તો યાર ફોન કરીને તો તાર રાતો રાત હોય બોલાવો મને.
પણ ખર્ચો તો આવે થોડો.
ખર્ચો તો હું આ મહિનાથી દવા કરું, હું ખર્ચો તો હાલવા તૈયાર જ છું, જે કે આપણે કરશો.
હા, ફોન કરું.
ફોન કરો, રાતે કે ને તો તરત જ બોલાવી જ જો.
હલો ભુવાજી, આપણા અમારી કણ આબાનું એક ભાઈ શરદી થઈ ગઈ છે. તો ક્યારે આવશો? કાલ નહીં, અત્યારે ને અત્યારે જ આવવું પડશે. આજ હોજે જ તમે આવી જાઓ ને. હા, તો ડેકલિયાને અંગાત લેતા આવજો, કારણ કે શરદીને બોલાવવી પડશે. હા.
આવીને શું કીધું?
આજ રાતે ફાઇનલ આવી જાય.
ફાઇનલ ને? તો હું રાતે બધું તૈયાર કરીને મેલ્યો, તમે તાર 8 વાગે જેવા આવી જ જાજો.
ફાઇનલ, ફાઇનલ. હા, તો તમે પાંચ ઢાળીને.
પાટ હું બધું તમને આલ્યો, બધું લાવીને જ મૂક્યો. તો આપણને ખબર પડતી નહીં એમાં, અને મને મટાડવાનું છે, ગમે તે કરો. એના પપ્પા તો ઘેર જ નહીં, આ તો હું એનો કાકો થઈને બધું કરું યાર.
100%,
આ જોજો એની પરિસ્થિતિ.
100% મને મટી જ જાય, કારણ કે ભૂવો પગ મેલશે ને શરદી જ આવી જુઓ.
બસ બસ, તારે એવું જ કરવાનું છે.
લ્યો તો હું જાઉં હાલ.
હા હા, એ હા, આવજો બલ્લે હો.
હો, હોજે આવી જાય. હા.
એ હા. રાત પડી ગઈ હ અને પેલા ભુવાજી આવવાનું, પેલા નાથાઈવાન કહેવાનું બાકી રહી ગયું હે. ફોન લગાવ દે નાથાઈવાન. હાલો નાથાઈ,
બોલો.
પેલા આપણે રાતે પેલા ભુવાજી આવવાના હે, તે તમારે આપણા ઘરના માતાજી ભુવાની જરૂર પડશે. અને આપણે પેલા મોણકેને છે ને ઈવન કહેજો, અને બીજા કોઈ હોય તો લેતા આવજો. તો પેલા રાતે ભુવાજી બહારના આવવાના હે હો.
એ સારું, લેતા હો.
અને જમ બણમ ઝડપી આવજો. હું ભૂલી ગયો તો પણ તમે ઝડપી આવો એટલે પેલા ભુવાઈ આવવાના જ હશે હાલ જ.
ના ના, હાલ જ આવું.
હો, તમે જમ બનમ ઝડપી આવી જાઓ હો.
એ હા.
હા, હવે ફોન તો કરી નાખ્યો, હવે નાથેજીને આવી પછી પેલો ફોન કરીએ કેટલા રહ્યા.
મણકાઈ કે ગામના ભુવા આવી?
બોલો. એ તો પેલા બલ્લુ કાળિયા ખબર.
એવું છે? અને કુના ઘેર બોલાયા એ?
પેલા ચકરાઈ ઘેર.
ચકરાઈ ઘેર?
હોવે.
અલે આ ચકરાઈ,
એ આવો
આવો આયા. આ તમે તો આ ચેવું બનાવ્યું છે, ભાઈ પડી જાય એવું.
આવો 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 આવો, બેહો બેહો.
તમે અડધી રાતે ભુવા બોલાયા તમે?
આ જો ગયા હોટેલનું હોટેલનું રાખણ હજુ સુધી હોત જ થતું નહીં ને.
શું થયું છે તે વનર?
આ વાના શીખર શરદી થઈ ગઈ, શરદી મળતી નહીં અને હોટેલનું હોટેલ રાખ.
એવું? હા તો
તમે આવી ગયા? પાણી લાવજો. પાણી હું લેતા આવું, તમે બેહો.
ભુવાજી ફોન બોન આવ્યો તો કે નતો આવ્યો?
હા, હું હવે તમારી વાત જોઈ રહી તો બધા ફોન કરું.
હારું હેડો, તાણી પાણી લાવો, પાણી પાણી પીને ભાઈ ફોન કરો. કેટલા આયા ભુવાજી?
એટલે આ પાણી બોય એટલે કે હું ફોન કરી નાખું.
લે માર કઈ પીઓ પાણી. ટાઢો એમ પાણી છે આ શિયાળાનું.
હલો, લે બલ્લે, કેટલા રહ્યા તમે? હા, અમારા ભુવાજી ને બધા આવી જાય ઘરના. હવે તમે કેટલા રહ્યા? ઠેઠ આયા? હા, હોમમાં દેખાય રહ્યું ઘર આપણે. આવી જોડો, આવી ગયા.
આવા તો તાણી હેડો.
બેહો તમે.
હા બેઠા. આમ ભુવાજી દારા છે ને?
હો હો, કમ્પ્લીટ ભુવાજી,
ઓ પાછા આ દુઃખ ગાઢીને જોય સારું હોય, નકર દુઃખ હાલી ના જોવે કણ.
કમ્પ્લીટ કમ્પ્લીટ. ના ના, કમ્પ્લીટ.
શું કીધું? આ બાજુ આ તો ભુવાજી હું એ ખબર પાડું કેવા ભુવાજી.
આ બાજુ.
પેલો દરવાજે. એ આવો આવો ભુવાજી, આવો આવો આવો
ચકરાઈ
હા,
આવો આવો
ભુવાજી આવી ગયા.
આવો, લે આવો આવો ભુવાજી, આવો અંદર આવો.
પાટ પાટ ઢાળી દીધો.
પાઠ નહીં ટાળ્યો યાર, તમારી વાટ જોઈ રહ્યા અમે.
એવું છે એમ?
અમારા ઘરના બધા આવી ગયા છે.
હા, બરોબર.
એ આવો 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 ભુવાજી, આવો
આવો આવો રા, આવો
આવો આવો
આવો
આવો.
આવો આવો
આવો, બે કોક નાખું તું ભાઈ, રૂમાલ બુમાલ.
ના ના, ચાલે ચાલે.
બેહો બેહો ભુવાજી બેહો. કઈ આ બેમના પાણી પાણી તો પાવો.
હા, લે ભુવાજી.
હાલો ભુવાજી પાણી હાલો.
તમારા ઘરના ભુવોજી કોણ છે?
હા, બેઠા ભુવાજી.
એમાં પાટમાં બે રડો.
બેહવું પડશે.
હા, બેન વાત વધાવો તો લેવો જ પડશે ને.
એવું છે?
તમે દોડતો લો પેલા, દોડતો લો.
હા, તો બે ગયા.
પાટમાં લાવો તમારી માતા બેન સવેણ.
ભુવાજી તો હારા લાયા છે. અરે
હા,
હા
ભુવાજી તો હારા લાયા છે.
લેડો ભાઈ, પાટમાં બેહો.
રડો ના થઈ બેહો. આમ કોઈ ખારું બોલજો પાછા.
હા હા.
અસલ હમરીને બેસજો પાછા.
હા,
આપણે દુઃખ કાઢવાનું છે, લાવવાનું નહીં.
માતા આવતી લાગતી નહીં, મને લાગે પાઘડી ઉતારવી પડશે.
હા, વાત સાચી છે.
શું કેવું ભુવાજી?
અલે આ ભુવાજી એવું નહીં, આ માતાનો દોઢ જ નહીં આવે.
ચમ?
આ ભાઈ એવો છે ને, ભુવો તો બનાવે છે અમે, પણ કદી મંદિરે દર્શન કરવા જતો નહીં.
ના ના, આવશે આવશે.
આવો તાળી.
લ્યો
આય માહેડ.
પાઘડી ઉતાર.
લ્યો, આ પાઘડી ઉતારી.
જો આવશે.
આવો માં.
આવો માં.
હાય.
આવો આવો આવો, હેડો માં. ચાંદો મેઠું બોલીને બેહી રહ્યો.
હટ!
ખમા. કોણ આવ્યું?
ગોબરી માતા લે.
ખમા.
અમારે નાખો તમે દોઢ છે.
લે ગરધણીયો,
હા માં.
લે પાટચમ ઢાળ્યો.
પાટ આ છોકરા ચો મળતું જ તું આ એક મહિનાથી.
માં તને ખબર પડી જો, ફાડ્યું પાછું હલાવો માં.
પણ નાખો પેલા તમારો પાટમાં દોઢ.
લ્યો
માં અમૃતના દોણા નાખો, આમ રમણ ભમણ ના નાખો.
અલે અમારા ભુવાજી દેવાઈ
તો જોઈ રમેણો.
ચોય જાતા નહીં, કહું તો શું,
શું
વેણ છે.
અઠવાડિયે મેં કે દાડો મંદિરે જતા નહીં.
નાખો વધાવો હડો.
લ્યો તાળી બે વધાવો.
શા વધાવો?
ઉભો રહો, બે બોલી થઈ ગઈ. ફેર લો.
હેલો.
ના ચાલે.
એક જ બોલી કરો.
લ્યો વધાવો.
સ.
સ.
વેણ.
સ.
વેણે છે.
આયો આયો, દોઢ તો આવ્યો છે. આ દુઃખો મટાડો તાણી.
તમારા ઘર ધણીને ચેટલે છેટું પડ્યું છે.
અલ્યા હીરા મોનતા નહીં.
શું નહીં મોનતા?
આ માતા નહીં મોનતા.
ઘર ધણી તો જાઓ કણ.
આયો માં.
માં તો ધૂણો આમ થોડો આમ.
રાગે રાગે.
રાગે રાગે, આપડે કોઈ નાહી જાતું નહીં હો.
શું ભૂલો કરી તમે?
મને તો કોઈ ખબર નહીં માં.
હવે મારે તો કોઈ કેવું નહીં.
હમ.
આ ભુવાજી લાવ્યો ને બિહારો.
ના ના, આયો છો તો કહેતો જો કે શું દુઃખ છે.
હું માં.
ના ના, મારે કોઈ કેવું નહીં.
તમે નહીં કહો તો કોણ કહે છે બીજું તાણ?
આ ભુવાજી આયા કે
કહેતો જો, કહેતો જો શું દુઃખ છે.
ના ના, નહીં કેવું.
તમારે જ કેવું પડે ને.
ચમા
એ માં
હા તો માતાજી જતા રહ્યા.
હડો લેડો, ભુવાજી બેહાર જ પડશે.
ભુવાજી બિહારવા પડશે.
હડો ભાઈ, કઈ સાઈડમાં બેહો. ભુવાજી આપવા દો.
ભુવાજી હવે હેડો તાણી.
બેકલું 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 લાયક નહીં લાયક?
હા રહ્યું, ડેકલું લાયા છે, ડેકલું લાયા છે.
હા, રહ્યું ડેકલું લાવ્યું ને.
બેકલું બેકલું બોલાવો તા.
રેગડી કરો તારી પાવડે ખારી. ભુવાજી રેગડીની જરૂર પડશે
પડશે પડશે ભાઈ.
એવું? આ તો અમુક ભુવાન થોડી ડાયરેક્ટ માતા આવી જાય છે.
ના ના, આપણે તો રેગડી વાળા જ ભુવાજી.
એવું
હા,
અમાર આટલી ઘડી વાની નવરાઈ નહીં.
એવું?
તમે એવી
આ તો શીખર
ના ના,
જગ્યાએ બેઠા અમે અને તમે ફોન કર્યો યાર.
હા, તે અમે ફોન કરે તમારે આવવું જ પડે કે
મારે છે દુબઈના જવાનું હતું, બોલ.
એવું હતું.
પણ આ ભાઈને દુઃખ હતું એટલે હું ફોન કરવો પડે મારે.
એવું છે એમ?
હોય.
ના ના, વાંધો નહીં.
ભુવાજી
ઓય રે, હું નીકળ્યો તો અને આ ભાઈએ મને બોલાયો, તે હું જોયું, તે હું કીધું કે મારા ભાડમાં એક ભૂવો છે.
હા
બરોબર.
તે હું હીરા કે ફોન કર્યો ત્યાં ભુવાને, તે હું ફોન કર્યો, તે મારો ફોન ઉપાડ્યો, તો એટલે હું તમને તાત્કાલિક
બરોબર. હા.
એ તો અડધો કલાક લેટ પડ્યા હોત ને તો હાથમાં ના આવત.
બોલાયા. હા
હા, તો હાથમાં ના આવો તમે.
આ તો તમારો એકણ આવવાનો લેખ હશી.
વાત સાચી છે.
હળો ભુવાજી, તમે દર્શન કરાવો.
લેવડો તણ બેસી દો
ભુવાજી ચી માતા આવા તમે
એ તો આવ જોઈ લેજો.
કહો તો ખરા.
ના ના,
ભાઈ, ઘર ઘણી બેહો એ ગણ.
હેઠા બેહો ગરદણી, થોડા શેઠા બેજો પાછા.
લાવો તમારા નાથે ગોળી ગાય ગા ના ધૂણતા પાછા, અમને તો બીક લાગે અને આકોટા ઓછા કરજો.
આપણા અંદર એવી સિસ્ટમ જ નહીં ગાય ગાય ધૂણવાની.
હોવા પાછી
આપણે શાંતિવાળા જ છીએ ભાઈ.
માતા નોમ નહીં.
નોમ બોમ બધું આવશે.
સર ભાઈ, મને ખબર છે, હાલ નહીં કેવું પણ
હા તમે કહો તો ખરા ચી માતા. માતાનું નામ તો પેલા કેવું જ પડે કે માતાનું નામ કીધા વગર ચાલે યાર.
ઓવે
અમારે આગેવાને છે ભુવા બોલાય
દુબઈ, મુંબઈ, લંડન આવા દેશો મારા પર જોઈ છે ભુવા પાણી કરવા.
છે ગામના હો તમે?
પાવડિયા
અમે તો વયના જ છો.
ચકરે તમે ચા બાનું કરો હડો તાણી હવે.
બોલો. ચા મેલાવડાવી હેડો મુજબ બાર.
હારો મેલવરા હડો તાણી. રડો ભુવાજી, લાવો આપણી માતા લાવો.
વગાડો તાણ.
લડ તા.
વગાડો પાવળિયા. રેગડી નહીં આવડતી છે તમને?
ના ના, આવડો ને રેગડી.
ગોતાડી રેગડી
આવો આવો મારી શરદી મટાડવા વાળી માતાઓ ને એ આ ઘરમાં દુઃખ મટાડવાનું છે. આવો
માતા આવતી નહીં લાગતી ભુવાજી.
એ
જબ્બર આવે.
તમે આવો ને.
એ પાવડિયા, ખમાને મજા બોલું લે.
હા
હા માં.
બસ માં.
બસ માં ખમા મજા જ બોલવાનું છે હોય તો.
શું કેવું?
હા
હા
ચી માતા આવી?
રોમ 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 રોમ.
માતા ચી આવી?
પાવડિયા, એ તમે ઘેર જ્યારે પગ મૂક્યો ને એટલે મને ખબર પડી જશે કે શું દુઃખ છે.
હા હા, શું દુઃખ છે?
બધી જ ખબર પડી જશે તમને.
હા
કહી દો તાણે.
વેણ જુઓ,
છે
સર
બતાવો.
સર
છે બતાવો. ઓય
એક મહિનાથી ભાઈ બીમાર પડ્યો છે ભાઈ.
ગરદણી બોલાવો.
કરધણે
કરદાણે
એટલે ચકરાઈ આવો આવો.
બોલો.
આ કોઈ ભૂવો જેવો આપણો.
એક મહિનાથી ભાઈ બીમાર પડ્યો છે.
સાચું માં, સાચું.
સાચું. ઘણી જગ્યાએ તમે જઈ આવ્યા છો પણ ચોય મેળ પડ્યો નહીં.
નહીં. સાચું સાચું.
તમારા ઘરના ભુવાજી છે પણ ઠેકાણું પડતું નહીં.
હમ હમ નહીં.
હું કેવું?
સાચી વાત છે.
લો વેણ આલું.
લાવ ઘંટાના બાજુ પાટમાં નાખું.
સર
સર પકડો વધાવો આલું.
સર
સર
સર છોકરું શું કરતું પેલા?
છોકરું કોમે જાતું હતું ને અચાનક આવું થયું.
હા,
રસ્તામાં એ છે કે શું થયું કોઈ ખબર ના પડી.
કાવતરું છે ભાઈને.
એવું હે?
હા,
ગમે તે હોય પણ એને મટાડવાનું છે.
મટી જશે,
એને ઊભો થઈ જાય એવું કરો.
થઈ જશે એકદમ ફાઇનલ.
ફાઇનલ.
હું બોલી એટલે કમ્પ્લીટ જ હોય ભાઈ.
ભુવાજી, આ બધી વાત તો સાચી, પણ તમે માથા ધૂણો છો છી એ તો મને કહો.
હા બોલો. જોય ભાઈ, આ માતા ચોથી આવી છે, ચાણે આવી છે, મને ખુદને ખબર નહીં,
હા,
પણ કોમ કરે માતા
પણ મારું કોમ કરે છે એટલે હું એ માતાના માનું છું.
મોનું
લેતો ભાઈ ચા.
હજી સુધી મને ખુદને ખબર નહીં કે એ માતા કોણ છે, તો પછી હું તમને ચીવતા કહું લે પકડ્યો.
હા હા પડે વગાડ.
હા, ખમાન મજા.
ચાલો તાણે હેડો, એક દોઢ આલજો, મારે કોક પૂછવું છે તમે. મારા હાથમાં તો દોઢ આવે જ નહીં તમારો કદી. વેણ છે હો, વધાવો જોવો હવે મારે તો
ફરીથી આ બતાવો લ્યો.
નહીં વધાવો. કેમ કલમ તોડે?
નહીં, તમારા હાથ ભમરાણા છે લ્યા
એ તો વાત સાચી હો, હું હમણાં હાબુથી ધોયા નહીં હાથ.
છે ને.
હા,
તમારે થોડા દોઢામાં હેડતા લાગ્યો માતા, દોઢાથી બોલી રે.
હાબુથી ધોયા નતા. લાવો હાલો હેડો. હા, વેણ તો આવે છે પણ મારે દોઢ જોવે છે.
લ્યો બતાવો તાણા.
અરે દોઢામાં હેડતા લાગી,
અરે આખા દોઢા હે.
એ ભાઈ દોઢા સીધા.
દોઢામાં હેડી.
હા,
સાચી વાત છે.
હા, એ તો હું એકણ પગ મૂક્યો ને એમાં ખબર પડી ગઈ કે જેટલા દોઢા બેઠા છે ભાઈ.
હા,
હા, નહીં બેઠા પલોટી વાળી ચોથી દોઢા બેઠા હોય.
હું કેવું
અરે
દાડો તમે દોઢ આલો મને, દોઢ આલો.
ભલો ભલે
ઓને પણ દુઃખ છે, પણ આવું દોઢું દોઢું બોલી તો કે મેળ આવે.
આ દુઃખ માટે તો દોઢ લઉં છું.
એટલે જ દો
આજ દેજે વધારે કહી દે.
આ દોઢા સીધ.
ભાઈ.
હા,
છોકરાને ઘણી વાર બિહારશો કણ?
બિહારજી એમ
હા, બિહારો ઘણી વાર બોલાવો.
મોણ કઈ લાવ હેડો, છોકરા લાવ.
છોકરા બિહારજો.
હા લેવડો માં
ભાઈ કેવું છે?
લેબુ છે માં, લેતા આવું રસ્તો.
જાઓ.
મટી જશે ભાઈ, મટી જશે, જા ઊંઘી જા.
કેટલા લેબુ જોઈશે? કેટલા લેબુ જોઈશે ભુવાજી?
એક જ.
હવે પાછું નકર લેબુ હાલ તો ચોખ્ખા નહીં.
હે પાવડિયા,
આપણે
હા
ચા પાણી કરાવવા લ્યા.
લા ચા ચીલા રી
લે લેબુ.
ઉકાળવા તો દો ચા, હાલ ના હાલ ચોથી ચા આવશે.
આ ભૂવો ચાનો તરસો છે યાર.
આવશે આવશે ચા.
કોણ શું દુઃખ છે?
છે ને
આ દોઢાઈ જો હોય કન દોઢું દોઢું કરે હાર્યો.
દોટાઈ ના
એટલે ભુવાજી, આ કાળું લેબુ ચોથી લાયા તમે?
ભાઈ, આપણે લેબુ પકડીએ ને જેમ જો દુઃખ હોય ને એટલે લેબુ કાળું જ થઈ જાય છે.
હા, વાત કરો.
હા,
એને હવે શરદી મટાડવાની છે. કહી દો કે આજથી ખમાન મજા શરદીની.
શરદી મટી જશે, મટી જશે, મટી જશે, મટી જશે.
શરદી તો અમે આ લેબુ લઈને હેડશું ને બધી બાર, એટલે શરદી બંધ.
હા હા, આપણે એટલું જુઓ.
એટલે આપણે જે હોયથી આપણે ઘરની બહાર
આ દોઢાઈને કોઈ કહેતા જાય.
આ દોઢાઈને કહેતા તમે.
દોઢાઈને પણ કહું છું, દોઢાઈનું પણ હું કહું છું,
ના ના, હાલ તમે માતા ચાલુ રાખજો પાછા, તો મારે ઘણું પડી પૂખવાનું.
હા,
માતા તો હાલ બંધ નહીં થાય ભાઈ.
આ ફળ તો મેલો યાર ભુવાજી બહાર થોડા.
કર્ણા જ લ્યો.
કેટલા કણ જોવું છે બોલો તમારે?
ચેલા જોયું કહેજો તાર.
લાવ તાણી હેડો હાલો.
આ દોઢાઈને કોઈ કહેજો.
મારે તો પેલું વેણ જોવો.
દોઢા આમ ભાળો તમે
વેણ જો આ 30 કણ પૂરું
આ માતા તો યા
30 તો શું?
સી.
છે.
આ માતા 500 500 કણ નાખે ને તો
30
હા
કમ્પ્લીટ હોય.
બોલો, શું શું પૂછવું છે બોલો.
30.
હા, હવે તમે કહી દો કોના શું દુઃખ છે, તમે
એ તો તમને ખબર, મારા શું દુઃખ છે તમને ખબર, મને શું ખબર?
શું દુઃખ છે બોલો.
કહી દો.
હા,
હા, કોના
આ મને ખબર હોત તો તમે શું લ્યા બોલાવત?
ભુવાજી,
બધું જ કહું, બધું જ કહું ભાઈ, બધું જ કહું છું.
તો રાણી.
કોના કહી દો દુઃખ શું?
એટલે માતા તને આવશે ભુવાજી ના આવે?
હમણાં હમણાં એ બાવળિયા,
મારે તો હું તો પાવળે શું કરવા. હા
હમણાં હમણાં ભાઈને નોકરી લાગી છે,
હા,
હા,
લાગી છે કે નહીં ભાઈ?
નોકરીથી પાછો ઘેરે આવતો રહ્યો તાણી
ઘેર આવતા રહ્યા, તમારા લખણે આયા છો ભાઈ. શું કેવું
કોઈ લખડે નહીં. આપણને ભાઈ ટાઈમ નતો પુવાતો, આવતા રહ્યા.
કૂતરા જેવા લહાણી.
શું?
હા,
હા, ટાઈમ તો ભાઈ અત્યારે તો જો જો કે કાળા કાગડા જોઈશું ભાઈ.
ટાઈમ નતો પુવાતો તો આવતા રહ્યા. નોકરીનું દુઃખ નહીં મારે,
તો શાનું દુઃખ છે?
તને ખબર.
કોને બીજું?
એક કે ઝાટકી કહી દઉં તું વેણ બોલો વિષ્ણુભાઈ.
કહી દો તાણી, લાવો એકી ઝાટકા દાબુ જોવા. ના ભાઈ, 18 જ છે.
18 છે વેણ છે ને,
હા, વેણ તો છે પણ 18 છે. હા, 18 છે.
વધાવો થાય થાય.
કેટલા કણનો થા પાછો?
17
આ પથ્થર પકડી રાખે એવું ના કરતા પાછા.
17 ફરી જવાની છે ભાઈ.
આપડે સારું કરવાનું હો.
હા હા,
માથામાં બાલ નહીં ભાઈ.
એ તો બાલ તો નહીં આવતા.
નહીં આવતા ને?
સાચી વાત છે.
તાણી.
હા, હવે સાચું લાવી દોઢાઈ ના.
બોલી બોલી.
ખમા ખમા, બોલી બોલી.
દવાઓ ઘણી કરી ભાઈ.
દવા કરી કરી તો તાર દીવા પી ગયો છું. હા, વાત તો તમારે કે બધી સાચી છે, પણ એ હવે હું કહું તો આપણે ડાયરેક્ટ આ મૂળો વાળી ના જો તમે.
હા બોલો. હા, ડાયરેક્ટ મોડો નહીં વળે ભાઈ.
હા,
હું તમને અઠવાડિયાની બાધા આલું છું.
બરો તાણી હું અમારા ઘર ધણીને જ બોલાવું.
બોલાવી દો.
એટલે આ ચકરાઈ
હા માં.
બેહો તમે, આને કગરો દાબીન કે દુઃખ મટાડજે.
ભાઈ.
મટી જશે ભાઈ દુઃખ, મટી જશે દુઃખ.
મટાડજે.
હા, તો બાધા કરીને જો તને 10 જણા હડો.
હું તમને અઠવાડિયાની બાધા આલું છું.
બરોબર.
અઠવાડિયા અંદર જો ફેર પડે તો મને તમે અઠવાડિયા ચેડી બોલાવજો.
હમ.
એ તો બોલાવશે.
બસ
શું કેવું?
હા.
એ તો વાત બોલાવશે.
બસ.
ગણચેડી પૂજામાં.
હા, લેવડો તો રોમ
હા,
અમારે દોઢ હાલ દોઢ હતા.
કરો તને, હડો.
દોઢ આલો તમે.
દોઢ હાલીને છૂટા થયો, દોઢ હાલીને છૂટા થઈ જતા.
રોમ કરો, હડો.
રોમ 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 રોમ.
સડો
હેડો બતાવો સર, ધ્યાન લાવો
આવે
સડો
સર. હેડો
બે માં ખમ્મા કરી જાય.
હડો, બંધ કરો, ખમા કરો, હડો.
કમાન મજા કહેતા જાજો, મને કહેતા જાજો પાછા.
સભાવાળો
હમ.
બસમાં બસમાં હડો.
ખમાના મજા કહું છું ભાઈ.
બસ તાણી.
અને છોકરાને સારું થઈ જશે ભાઈ.
બસ બસમાં.
સારું જ કરવાનું છે તાણી આપણે.
બસ બસમાં હડો.
સારું થાય
હમ.
તો તમારા ઘરની માતાને માનજો ભાઈ. શું કેવું?
સારું હડો. હા માં, બસ હડો
બસ બસ.
કેમ કે એ ભાઈ એ તમારા કોમ કરે છે,
માં. હા,
માનશું માનશું, કરા કરા.
કરે છે કે નહીં કરતી? બસ તાણ
બસ.
માતાની મિસ્ટેક નહીં, અમારા ઘરના ભુવાની મિસ્ટેક છે.
રજા લઉં છું ભાઈ.
હા માં,
હા લેડો, અમારે તો બીજો એવો ઓર્ડર છે હજી.
ના ના, બેહો બેહો, ચા મેલી, ચા આવે એટલે ભાઈ હેડો.
અમાર મોડું થાય હજી તો બીજો ઓર્ડર આવેલો પડ્યો.
ના ના, બેહો બેહો. એટલે આ ચકરાઈ લેડો, ચા લાવો તાણી તમે. હા ભાઈ, હેડી ભુવાજીને.
ફટોફટ લાવી દો, મોડું થાય.
સારું હેડો
લેડો, પેલા પાણી લાવી દો ને ચા લાવી દો, હડો.
લેડો. આ પાટ પાટ વાળી દો ભુવાજી, પાટ વાળી દો.
પાળું બાળું કહેજો,
હા, એ તો હું કહું.
દોણા હવારે ચકલા નાખી દેજો.
હા,
થોડા ઉમેરી દેજો એટલે.
ચકરાઈ ચા લેવા ભાઈ મેલો બા.
હા
બહાર આવી જાઓ, બહાર પી લેજો.
હા, તમારું કોમ છે.
લેડો, ચા તો બહાર પીને નીકળી જાઉં મેં.
હા, પણ હું એક વાત કરી દઉં ચકરાઈ.
મને કહેતા જો કશી વાત કેવી છે.
ચકરાઈ, ગાડીને ભાડું બાળું આલજો, ભુવન થોડું ઘણું કોક આલજો.
હમ. હવે કેટલા હલવાના છે?
ગાડીને ભાડું આજે 500 રૂપિયા આલ દો, 500 રૂપિયા ભુવન આલ દો.
હમ. સારું, હું લેતા આવું હળો.
હો,
બહાર તો બે હું ચા પીવો.
હા, લેતા આવો. હા હા,
લડો ભુવા, જાડો બહાર ચા પીડો.
લેડો.
હા, હાડો.